ખેરાલુના ખોખરવાડાથી બાઇક ચોરાયું, પાલિકાના CCTVમાં ચોર કેદ થયાનું સામે આવ્યું. આજે 26 નવેમ્બરના રોજ બપોરે 1 કલાકે ફરિયાદીની મુલાકાત લેતા ગત તારીખ 21 નવેમ્બરના રોજ રાત્રે 11:30 કલાક આસપાસ ખોખરવાડાના ઘર આગળ મૂકેલા બાઇકની ચોરી થવા પામી હતી, જેના CCTV સામે આવવા પામ્યા છે. અજાણ્યો ઈસમ રાત્રે બાઇક ચોરીને જતો હોવાનું દેખાઈ આવતા તપાસ હાથ ધરવામાં આવી છે. રાત્રે 11:30 વાગે ચોરી થતા પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠવા પામ્યા છે, જ્યારે બાઇક માલિકે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
રજાકભાઈ ગફુરભાઈ મેમણ.
રજાકભાઈ, શું ઘટના બની?
21/11/2025ના રોજ રાત્રે 11 વાગે કાયમ અમે મૂકતા હતા, એ જ રીતે ઘર આગળ બાઇક લોક કરીને મૂકેલું અને પછી 11:30 વાગ્યાની આસપાસ અમારું બાઇક ચોરાઈ ગયેલું, બરાબર. એની અમને જાણ 3 વાગે પડી. સવારે 3 વાગે અમે પછી પોલીસ સ્ટેશન જઈને અરજી લખાઈ અને બીજા દિવસે ફરિયાદ પણ લખાઈ, બરાબર. પણ આજ સુધી મારું બાઇક સ્પ્લેન્ડર 2018 મોડલ અને 21 નંબર છે એમનો, બરાબર. એ બાઇક આજ સુધી હજી 4 દિવસ થયા પણ કોઈ પતો લાગ્યો નથી. તો જે સત્વરે એમને મળી જાય એવી અમારી તો વિનંતી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.